ક્યાં ગઈ? ખીચી ગઈ અંદર? વાંધો નહીં. બસ, હવે મને થોડી વાર બેસવા દો.
મેં ખોલી ખોલી દઉં, વિશ્વાસ નથી આ છોકરાને કોઈ પર.
હા, આટલા જ આવે છે.
એટલે જ તું ચોટાડ. પેલા એકલું તો પૂરું કર બેન. ચાલુ કરે ને પછી ચોખા લગાવવાના, પછી રાખડી બાંધવાની, પછી બીજા પર જવાનું.
પાગલ છે. મમ્મી, આ મને પાગલ બોલે છે.
એ
એ
મેં નહીં કર્યું એટલે
મેં નહીં કર્યું.
ધીરે મારી
લે બાંધ. જમણો કયો છે? આ જમણો છે.
જમણું જ હોય ને.
નકશી તો કેટલી રાખડી બંધાઈ છે.
બે રાખડી.
સ્કૂલમાં
પછી બેનો બનાવીને આવ્યો છું.
હવે આમ દેખ વિધિ.
બીજી પપ્પા સામે લાઈટ કર લાઈટ.
દીદી. બે બે રુદ્રાક્ષ છે. રુદ્રાક્ષ નહીં, રુદ્રાક્ષ.
રક્ષાબંધનનો મતલબ શું છે ગીતા કોઈ?
ભાઈ બહેનની રક્ષા કરે.
રક્ષાબંધનનો મતલબ એવું છે.
બેન ભાઈની ના કરે.
તો ભાઈ, રાખડી તો આપણે ભાઈને બાંધીએ છીએ.
આપણે એટલે એટલા માટે બાંધીએ છીએ કે આપણી રક્ષા કરે એટલા માટે બાંધીએ છીએ. અત્યારે એક જ તહેવાર એવો છે કે જે આપણે એને રાખડી બાંધીએ છીએ, એટલે આપણે અત્યારે એ આપણી રક્ષા, આપણે એની રક્ષા કરવાની
એ ચોકલેટ લાય. હા, તો હું એમ તો કહું છું, અરસ પરસ છે ને એ સલામત રહે,
હા.
ધીમે કરવાનો હોય.
સુખ સંપત્તિ બધું મળે, એટલે આપણે અત્યારે પ્રાર્થના કરીએ કે ભાઈ એને
આરામ આરામથી કાઢ તો બધું કાઢ ઓય.
બુદ્ધિ વગર આવી રીતે ચાલુ કરાય હે?
મારથી નહીં થતો પણ.
નહીં થતો તો વચ્ચે સેન્ટરમાં નહીં થાય.
નહીં,
એ ચોકલેટ તો સેલિબ્રેટ થઈ ગયો.
થઈ ગયો ચોકલેટ.
એ તમારા સાગરને મને આપી દીધી. મારો છોકરો છે ભાઈ, હા, હિન્દી જેવો નથી.
બે.
ચાલો બાંધો.
હવે સ્કૂલમાં બી એ પેલો કે
શાંતિ ને?
રક્ષાબંધન નો મતલબ છે એકબીજાની રક્ષા કરવાની, ઓકે?
ઓકે.
પછી મારામારી નહીં કરવાની, નીચે સાયકલ ચલાવવાની.
એ તો ચાલે કરે, ભાઈ બહેન બધું તો રહે મારા મારી તો, પણ રક્ષા બી કરવાની ઇમ્પોર્ટન્ટ. ગમે તે ખૂણે રમતા હોય ને પણ એકબીજાનું ધ્યાન રાખવાનું. હા,
બતાવો હાથ, હાથ બતાવો બંને.
વાહ ભાઈ વાહ. બે ભાઈ બેન નહીં હોય, બે ભાઈની વચ્ચે બેસી બે.
હા, તો લે.
આમ બે બંનેને બંનેના હાથ આમ હાથ રાખી વાળા હાથ.
હા, પકડી રાખ.
ગળ્યું મોડું અત્યારે કર દો, પછી નીચે હમણાં જ આપું દઈ દેજે તો ને આ ખાઈ જશે બધું અત્યારે.
એ તો ખાઈ ગયો ખબર તો
શરૂઆત રક્ષાના એનાથી થઈ હે રાખડીની. તું ખાઈને બેઠો છે, નખરા ના કર, બરાબર?
કોણ બોલ્યું? અશોક, કોણ બોલ્યું?
ના, એને એને રાખડી બંધાઈ, તું બંધાવવાનો છે, તાર રાખડી તો બંધાવી નથી. તો આવી બંધાઈશ બાબા? તારે આવી બાબા બાંધી દઈએ? ના, રાખડી તો નથી બંધાવી એને,
કેમ?
નથી ગમતી એને રાખડી.
શું વાત છે?
આરામથી લઈને જા.
લાઈટ વાળી બી?
જો જો, એ પપ્પા કર, જો કરે, જો એ એ માં જો દી સીટું ક્યું કરે પપ્પાને દેખ.
વિડીયો ઉતારે છે.
જો પપ્પાને કરે જો.
લે ખવડાવજે પછી. લે.
તમે શું લાયા? મેં હોતી ક્યાંય મળ્યું નહીં અત્યારે.
આઈ ના મળે ને.
એ કે મારે હલવાસન ખાવું, કેટલા ટાઈમથી કે, પણ કઈ દેખાય તો લઈએ ને.
બે એ રીતે નહીં, હું આમ ડબલ ડબલ.
એમ નહીં, એટલે એનું કહેવાનું આમ ડબલ બાંધ
દોરો ડબલ વી.
હા, થઈ ગયું એટલે
દો,
કઈ નહીં જેથી.
થઈ ગયું.
હા લે ખવડાય ને.
એ ખુલી જાય પછી.
ચાંદલો નાનો કરી મોટો કરી દે.
નાન જ કરવાનું કીધું મેં.
મીઠાઈ તો ખડાય.
હા, આટલું બધું ખવડાવ, સીટું ખાવું એટલે સીટું ખવડાવ.
એટલે થોડું
મેં જ કીધું. ઊભી રે, ઊભી રે. તું તાર બેન બાંધ એટલે હું તને આપું. તાર બેન ખવડાવ તો
તમે આવી જાઓ.
હા હા, ચલો આવી જાઓ.
તું ઉતારી. આપું છું, આપું છું. ઘણું છે, ઘણું છે, શાંતિ રાખ.
સીટું મને આપ્યું નહીં તમે હાથમાં?
આપીશ ને હમણાં હમણાં તારું બંધાઈ તો જા.
લોકડી બેન બહુ બેસી જાઓ તમે.
પછી વિધિ ને અંશુ.
હા
જો અંશુ, જો મમ્મી બંધાવે, જો
શું
ચોખા ના લીધા?
ચાલશે?
ના, ચોખા વગર તો અધૂરું કહેવાય, બધું ના ચાલે મમ્મી.
હા લે.
મમ્મી, આ તારા માટે સારી રાખી લાયા.
મેચિંગ થઈ ગઈ મમ્મી ડ્રેસ.
કેવી રીતે?
જો માં બ્રાઉન પિંક.
એ ઊભા રહેજો, ઊભા રહેજો. આ ચાલુ છે ને? હા.
હા ભાઈ, મને તો એ તમારા ફોટામાં જ બીક લાગે છે. મારે બીજું બધું ઠીક.
મને તો વાર ના લાગે.
હે હા, એટલે જ મને બીક લાગે છે, એટલે મારે બહાર નીકળવાનું હોય તો મેં કીધું આ ફોટામાં ઝઘડી મળે તો હું બહાર જવું તો.
લડે તો મેં તો અમારા લખુભાઈ કીધું છે, દિવાળીમાં અમારા માટે તમારે છે ને બૂટ લેવાનું.
લો, તમે ચોખા લગાડાઈ દો.
હા, કરવાનું.
હવે મારા ભાઈને
એનું ને ઠીક હે
લો, હું એને કરું છું, તમે પેલું કરો. લો.
પકડીને બેસાડો.
લાય વિધિ, તું છે ને ચાંદલો ને લઈ લે.
મારો ભાઈ
એ અંશુ, મારી વાત સાંભળ. એ આ રાખડી નથી, એની બીજી રાખડી છે.
હા, એ રહી.
પણ આને બાંધતા નથી.
આ નથી, બધી ક્યાં ગઈ મારા વાળી?
તારા બેગમાં તો હતી અંદરથી.
બેન, આ રાખડી કઈ નહીં, કઈ નહીં.
આ કઈ છે?
આ તો ના બાંધ્યો
કઈ
મમ્મી, નાની હતી.
પરાણ નહીં બંધાવાની પાછળ.
આવડી આવડી આવડી.
ઓમ વાળી બાંધવાની છે ને.
લે, લઈ લે, લઈ લે.
ના ના, રાખ, પછી લઈ લઈશ.
પછી જ્યાં જોઈશે ને ત્યારે માગી
અંશુ, અંશુ ને
પછી જયારે જોશે ને તારે કહીશ તને, તું કરજે જીપે બસ.
લેજે. અત્યારે લઈ લે. હા, ચાલે.
અત્યારે લઈ લો, પછી અમે જોઈશે તમારે તમારી જોડે જ માંગવાના છે ને, બીજા જોડે થોડી માંગવાના.
તો મને તો આપી દો હજાર રૂપિયા.
અત્યારે તો
જરૂર પડશે તો માંગીશું.
તને ના આપે. અત્યારે ભાઈ કમાય છે.
શું
મને હજાર રૂપિયા આપો.
તને તો કેટલું આલીએ છે, સૌથી વધારે તું લે છે વગર તહેવારે.
સાચી વાત છે, બધાની પાસેથી ઈ જ લે છે ખરેખર.
તો તારી પાસે જેટલું કર્યું એટલું મારા છોકરા માટે હજુ કર્યું નથી મેં બિચારા.
છોકરાને નથી ઓળખતું. સાચી વાત છે.
તો બધો લાવો તું જ લઈ લે છે.
હંડ્રેડ.
તને કરીશું નહીં. તારે પંદર કેટલા પૈસા છે
એને નહીં બાંધ.
લે, એને
પર્સમાં કે ખાલી?
હવે નહીં બાંધવાની.
એને કે કે દીદીને આપે. લે
લે, દીદી પૈસો આપે, દીદી પૈસો આપે.
તમે તો વિડીયોમાં પત્તા
લે લે, દીદીને કે અંશુ, દીદીને આપો.
મને સો રૂપિયા.
ચલો, દીદીને આપો.
આપો મારા છોકરીને પૈસા, પછી લઈ લેજો.
આ વાહ ભાઈ વાહ,
આપો અત્યારે
ફોટો પડાવ, ફોટો પડાવ મમ્મી.
વાહ ભાઈ
લે, આ લાય, આ લાય, આ લાય.
પાંચસો રૂપિયા આપો અને આહો.
લે, આ દીદીને આપજે હો.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
હમ
એ દાદા લે, હજી આપે છે.
નથી બંધાતો.
Thank you.
બસ થઈ ગયું ને?
કે welcome, કે Welcome, કે
હજાર ના પાંચસો કેટલા થયા?
હજાર છે કે ફાઈવ હંડ્રેડ છે?
welcome.
એવું કર્યું બેટા, એવું
પાંચસો રૂપિયા અને હજાર
તો કેટલા હજાર છે?
આ સારું છે.
હજાર
આ સારી વાત છે.
વન હંડ્રેડ છે.
લે
હંડ્રેડ, હંડ્રેડ.
લે બાંધો, આ બાંધો.
લે,
હંડ્રેડ ટોટલ.
જો પપ્પાએ બાંધ્યું છે, બધા બાંધ્યા છે.
આ ગીતા બાંધે જો.
જો હું કે હું બાંધું, હું દાદાને બાંધું, હું દાદાને
ચલો, તમે ગીતા પર બાંધી દો.
मेरी तो लॉटरी लग गई, लॉटरी.
બાંધું. જો જો હું દાદાને બાંધું, જો હું દાદાને બાંધું. દીદી જો, શું હું દાદાને બાંધું. હા, તે
જો પપ્પાની બી બાજુ.
જો ચીકીઓ બાંધી.
હું દાદાને બાંધું.
હમ
જો
આ રે
જો, લે લે.
જો પપ્પાની દીદીની
लॉटरी लग गई मेरी, लॉटरी.
તમે આમ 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 ભરો ભરો. લો.
બસ આમ.
શર્ટ બી નહીં પહેરે, શર્ટ કઈ નહીં પહેરે.
પપ્પા શર્ટ તો
અલા, શર્ટ પહેરી આવો, જાઓ. બેન, હરખી બાંધજો હો એને.
હા ભાઈ વાહ.
એ મરાય નહીં બેટા, વાલી કરવાની.
એ દીદી મરાય નહીં બેટા.
વાલી કરો.
વાલી કરવાની.
આ તારે ઉપડે છે.
કિટકેટ આપે છે ને સીટુભાઈ?
આ તું શર્ટ કરવું મૂકી દે.
કોના માટે કિટકેટ લાવે છે? અંશુ માટે. તો પછી વાલી કરવાની.
તું કેટલી ખાઈ ગઈ અલી કિટકેટ?
વાલી કરાવો, વાલી વાલી.
હે, આ છોકરી ખાઈ ગઈ કિટકેટ.
બધા ઓછા નહીં, એકબીજા ચડિયાતા છે. હવે કોઈનું ઉપરાણું ના લેવાય આપણાથી.
સાઈડમાં થઈ.
લો આમ રે.
પેલા રાખડી બાંધી.
હમ.
ગણપતિ વાળી રાખડી છે.
હા, ગણપતિ બાંધી.
તાર ભાઈને સ્વામિનારાયણ વાળી બાંધી, તાર પપ્પાને રુદ્ર વાળી બાંધી. રુદ્ર.
આઠવાની છે ને ઓછી કરે.
રુદ્રાક્ષ વાળી બાંધી પપ્પા. હા,
શું?
આપણે બહુ ટેન્શન
આ બે લાવ. કેમ લાવ?
હમ બરાબર. પપ્પા રાખડી બતાવો. બરાબર છે. હમ તમારી રાખડી બતાવો તો.
થોડુંક જ ખોલો.
ઓય.
આ ખાવું છે હલવો.
યસ. અંશુ, તારી રાખડી
આ બેને ધમાલ કરે,
તમારું તો તમે જોઈ શકશો.
બતાવી તો. અંશુ, તારી બાબા બતાવી તો.
જો ધમાલ કરે છે જો.
આપણે
ઓય
એ આ લે, એ ચલો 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 ચલો.
આ કપડા ના કોઈ કે કપડા
અમારા કપડાં નહીં પડી.
એ અંજુ છે, એને આપી દે.
અંશુ, તારી
તારી રાખી, જો રાખી દીધી મમ્મીને બતાય.
એ બે બે રાખડી બાંધી, મને બાંધો.
હા, મચમચ બાંધી ને.
લા, પેલી પેલી બીજી બતાવી તો.
જો આ દીદીએ બાંધી, આ આ દીદીની છે, આ દીદીની નાની માં.
ઓ બાપ રે બાપ,
તમારા બે પૈસા લાવો.
હા ભાઈ. એ
બતાવ તો ફેરથી ફોટો.
આ પૈસા મોકલો ને એવું ના કર.
લાઈને તું ભાઈ બાકી ધ્યાન લા હેડો, લાવ, ચલો પેટ્રોલ ભરવાનું છે, લાવ.
આ મારા પૈસા છે.
હા
આમ બધા સામે જો.
હાય.
દીદી, અંજુ બોલાવે છે મમ્મી, આમ કર હાય.
અરે તમારે જૂનો તો જૂનો ઘરમાં પહેરી લેવાનો.
હેપી રક્ષાબંધન.
દીદી તને બોલાવે છે એમ.
હા, શું
તાર મમ્મી તો જૂનો જૂનો ડ્રેસ પહેરી લેવાનો હતો.
એ આપણે એવું છે, ચાલે ગાઉન એટલે બધું છે અમારા માટે.
એ વાત છે.
ચલો, અમે બધા ગાઉન વાળા છે.
ચલો આપણે હવે
આ તો ના છૂટકે વેજલપુર જવાનું છે એટલે ડ્રેસ પહેર્યો છે. ફાઇનલી રક્ષાબંધન અમે અહીંયા કમ્પ્લીટ કરી દીધી છે અમારા સસુરાલમાં, અને હવે અમે જઈએ છીએ અમારા પિયરમાં.
અરે પેલો વિડીયો તો ઉતારવા દો.
બરાબર છે.
લે રી.
અને અમારી સાસુમાની હવે રાખડી બંધાય છે, કારણ કે અત્યાર સુધી ગાઉનમાં હતા અમે. અમે બધા ગાઉન વર્ઝન છે, ગાઉન સિવાય અમને ગમતું જ નથી.
લે
આમ જમજમ કપડા તો બગાડે છે.
અને આ જો,
ઓકે જાય છે.
ચાલો, ભાભી રાખડી બાંધશે ગીતાભાઈ મમ્મીને.
એ ભાઈ હાલા કરી જવી છે,
બંને એકબીજાની રક્ષા કરે.
હાલા છે, હાલા કરી જાઓ. થાકી ગયો તું?
મમ્મી, આ અહીંયા છૂટી ગયું.
હમ હા, વાંધો નહીં,
લા કર દો, જાઓ
ના મમ્મી કરે.
હા, હમણાં કરી દઉં.
કુટુરા દલા.
હા,
પોટી કરી છે તું? પક્કા નહીં કરી? સારું, ચલો પાછળ જોજે હો બીજા.
નહીં આવું નહીં.
ચલો પછી.
આ
આપણા ઘરે બીજી
બસ થઈ ગયું ને. ચલો, હેપી રક્ષાબંધન કહી દો એકબીજાને.
Happy Rakshabandhan, happy Rakshabandhan,
Happy Rakshabandhan, happy Rakshabandhan. આમ આમ કર.
હેપી રક્ષાબંધન.
happy Rakshabandhan, happy Rakshabandhan,
કર હેપી રક્ષાબંધન.
આ બાજુ આવતા આપણે આપણે મારી પાડો
હેપી રક્ષાબંધન. હેપી
happy
ભાઈ.
રક્ષાબંધન.
Rakshabandhan.
અરે અરે, નીચે જોજો આ.
આ જો,
અંશુ, આમ આમ કર દે, આમ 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 આમ.
આ જો, અમારા રક્ષાબંધન આ લોકોને જ છે.
એ.
હા.